જય અંબા, જય ખંભલાઈમાં. ઉપરનો કળશ, આ ધજાડન કળશને ધોવાની પ્રક્રિયા અમે ભરતભાઈ, અમારા દોસ્તાર અને હું કેવડા ને કેવડા ખંભલાઈમાની કૃપાથી ઉપર તમને બહુ ડેન્જરસ છે ભાઈઓ, સોરી. આ આપણો કળશ. મેં તમને ફરી એકવાર કીધું, ગઈકાલે 2 દિવસ પહેલા મેં તમને તળાવ મંદિરેથી નિજ મંદિરમાં દેખાડેલું. આજે નિજ મંદિરેથી તળાવ મંદિર દૂર દેખાય છે તમને. આપણે એના દર્શન કરીએ છીએ. માંડલની ગલીઓ લોકડાઉનમાં સંપૂર્ણ સન્નાટો. આ આપણો ચોક, આપણું નૃત્ય મંડપનું ઉપરથી. એ અને અમિત, આમ ઊંધી લાઈટ નાખ. આ નૃત્ય મંડપ ઉપર જો આઈ. હા બસ, હા જો આ માતાનું શિખર નૃત્ય મંડપનું. યસ, પછી આગલા ત્રણ શિખર. હા, આ એક ડાબી બાજુ બે અને ત્રણ. યસ, આપણું નૃત્ય મંડપ. આ ઓફિસનો ઉપલો ભાગ. હવે ઓફિસના ઉપલા ભાગ ઉપર નાખ અમિત, ઓફિસના ઉપલા ભાગ ઉપર. યસ, આ નીચે દદ્દુ, નિકો અને નિલેશ ઊભા છે. આપણું શિવાલય. હા, very good, very good Amit. શિવાલયનો ધજાડન. વાહ વાહ, મૃત્યુંજય મહાદેવ. બહુ ડેન્જરસ, બીક લાગે. તુજા આધારે જીવવા જગમાં હોત છે કશ તારી. જીવંતિકા મને ગરબો છે. આજે હું સવારે તમને જે વિડીયો અપલોડ કર્યો એમાં હું લેવાનો હતો, પણ મંગલ નામા મંગલા મંગલની દાતાર, શ્રી મંગલ રૂપે રહું માં ત્યાન અમંગલ થાય. મંગલમય મુજ નામથી જગમાં સૌ દુઃખ જાય, તો જ્યાં હું પોતે રહું માં કેમ અમંગલ થાય. લખ દીર્ઘાયુ બાળનું, લખ સુખ સંપત્તિ સાર, ભાગ્ય વિધાત્રી ભાગ્યમાં છોડી અન્ય વિચાર. તો વારંવાર બોલું છું, કેવળ તુજ કરુણા એ. હા હેતલ, જવા દે, જવા દે, જવા દે.
તો એ જીવંતિકા માના ગરબામાં બહુ સરસ. એવા એવા દયાળુ માત જગમાં જાગે છે, સેવકની સગળી ભીડ ભગવતી ભાંગે છે. મોટો થયો એ બાળ તીર્થે ચાલ્યો છે, પડી સાંજ વણિકને ઘેર કીધો ઉતારો, જ્યાં માલી રહી મધરાત. સૃષ્ટિ આવ્યા છે બાળકના લખવા લેખ, લેખણ લાવ્યા છે ત્યાં પૂછે જીવંતિકા માત. કહે ક્યાં જાવું છે, લખવા છે કોના લેખ, શું લખવાનું છે? જય ખંભલાઈમાં. ભાઈઓ, 2012થી 2014 વચ્ચે જ્યારે આ મંદિરનું નિર્માણ થયું ત્યારે ઉપર આવવાનો મોકો મળેલો. શિખર ઉપર જ્યારે કળશ પધરાવેલો ત્યારે. પછી આજે 10/5/2020. ભરતભાઈને ધન્યવાદ. સરસ મજાનું શિખર આખું ધોવે છે નિરાતે. આ એમનો જ મોબાઈલ છે જેમાંથી હું વિડીયો શૂટ કરું છું. અને નીટ એન્ડ ક્લીન કરી આખું મંદિરને પવિત્ર કરી આજે મધર્સ ડેના દિવસે અને બધા ભગવાનને સ્નાન કરાવશું. હાલો, હું એ ભગવાન જગદંબા. આ પાછળનો ભાગ આપણે હું દેખાડું. બહુ જ it's very risky. નીચે બધી ગાડીઓ પડેલી છે, બાઇક.
તાળ બહુ જ કરે છે.
આપણા વિશ્રામ ભુવન. જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.